વાત કરીએ ગીર સોમનાથની, તો ગીર સોમનાથ જિલ્લાના તાલાલા પંથકમાં બજરંગ ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વખતે પણ અહીંની શ્રીબાઈ સોસાયટી પાસે ભાવિકોની વિશાળ હાજરી વચ્ચે આસ્થાભેર લાઇટ ડેકોરેશન સહિતના સુશોભિત શણગારાયેલા પંડાલમાં વિધિવાન ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ સાથે આરતી, પૂજન, પ્રસાદ સાથે ગણપતિની સ્થાપના કરવામાં આવી હતી. અને આ પ્રસંગે jetpur જામકંડોરણાના ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા તેમજ લાલાભાઈ શિંગાળા તેમજ બજરંગ ગ્રુપ તથા યુવાન ભાઈ બહેનો દ્વારા મોટી સંખ્યામાં હાજરી આપી હતી.
ગણેશ ચતુર્થીની ધામધૂમપૂર્વક ઉજવણી ચાલી રહી છે. ઠેર ઠેર આખા દેશની અંદર ગણપતિનું સ્થાપન કરી અને ગણપતિનું પૂજન થયું છે. આજે જુનાગઢ ગીર સોમનાથ જિલ્લાના તાલાલા ખાતે આજે કાર્યક્રમ સંદર્ભે આવવાનું થયું હતું અને આજે બજરંગ યુવક મંડળ દ્વારા ગણપતિ સ્થાપનના દર્શન આરતીનો લાવો મળ્યો છે. અને ખૂબ સારી વાત છે કે આપણી ધાર્મિક પ્રવૃત્તિ, આપણો વારસો એ વર્ષોથી જળવાય છે, માટે તેના સમયમાં પણ સારી કામગીરી ચાલી રહી છે.
મહોત્સવ જ્યાંથી શરૂ થાય છે ત્યારથી અવનવા કાર્યક્રમો અહીંયા રજૂ કરવામાં આવે છે. રોજ સાંજે મહાઆરતી હોય છે કે જેમાં બાળાઓ છે એ વિવિધ થાળી શણગારીને અહીંયા આવે છે. એમાંથી એકથી ત્રણ નંબર આપવામાં આવે છે. રોજ રાત્રે સ્પર્ધા હોય છે, દાંડિયા રાસ હોય છે, એવા અવનવા કાર્યક્રમો હોય છે અને છેલ્લે મહાપ્રસાદનું પણ આયોજન હોય છે. એટલે બજરંગ ગ્રુપના આ યુવાનો દ્વારા છે એ સરસ મજાનો આવો કાર્યક્રમ છે એ દર વર્ષે કરવામાં.